પ્રીમિયમ માલ.
800 ને કેટલા મૂકું ભાઈ?
હાલો ભાઈ, હાલો.
800, 800. 800, 800 રૂપિયા બોલું ભાઈ, 800, 900, 900 રૂપિયા બોલું ભાઈ, 900.
સુપર માલ છે.
11, 9 11. 911, 11, 21, 21 રૂપિયા બોલું ભાઈ, 921 રૂપિયા, એક બે
એક નંબર માલ છે ભાઈ. ઉપર ઉપર
921 રૂપિયા ભાઈ.
આ છે 11.
11, 11.
માલ છે સુપર.
921, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 22.
સારું છે ભાઈ.
22 રૂપિયા બોલું ભાઈ, 922 રૂપિયા, એક બે 22, 23, 24,
ઉપર ઉપર. અરે, એ સારું છે.
25,
26, 27, 28, 29, 30, 30 રૂપિયા બોલું ભાઈ, 930 રૂપિયા, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, એક બે અઢી વાર 938, 38 ને જીતેન્દ્ર.
સારું છે માનવ. સારું છે ભાઈ. બોલે બોલું ભાઈ. હા, 38. હાલો ભાઈ, મૂકી જો ભાઈ.
938.
750 રૂપિયા, એક બે જેવા પોણા તો 50, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 60, 60 રૂપિયા બોલું ભાઈ,
51 51.
61, 61, 71,
61, 12, 71, 71 રૂપિયા બોલું ભાઈ, 71, 771, 72,
72.
81,
81, 81 રૂપિયા બોલું ભાઈ, 781, 81 રૂપિયા, એક બે જેવા પોણા તો 82,
83.
91,
91, 91 રૂપિયા બોલું ભાઈ, 792, 95 રૂપિયા, 96, 800, 800 રૂપિયા બોલું ભાઈ, 800 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, 800 રૂપિયા, 800, 800 ને
95, પૂરા.
એક કરી નાખો ભાઈ, એક.
એક, એક રૂપિયા બોલું ભાઈ, 801, 2,
બે કરો હવે.
ત્રણ.
3, 4, 4 રૂપિયા બોલું ભાઈ, 804, એક બે જેવા ચાર ને પાંચ, ચાર, 4 રૂપિયા, એક બે ચાર ને બોલું ભાઈ, પાંચ, 5 રૂપિયા, 6, 6 રૂપિયા બોલું ભાઈ, 806 રૂપિયા, એક બે અઢી વાર 806, 6 ને હે સાત, આઠ, 8 રૂપિયા, એક બે અઢી વાર પોણા તો 808 રૂપિયા, 8, 8 રૂપિયા, 8 ને ત્રણ વાર ખાન, 800 ને 8.
એના
ભાઈ, 10 થેલી મોકલો ભાઈ.
400, 400 રૂપિયા બોલું ભાઈ, 400 રૂપિયા શેરમાં કરું ભાઈ, 400 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ 400, 400 રૂપિયા, એક વાર બે વાર અઢી વાર એક, એક રૂપિયા બોલું ભાઈ, બે પાછળ સાત આઠ નવ 10 11 12 15 20 21 22 25 28 32 33 34 35 40 47 48 50, 450 રૂપિયા, એક બે જેવા 51 52 53 54 50 56 57, 57 રૂપિયા, 400 57 58 60 51 62 65 66 68 69 70 72 73, 76 રૂપિયા બોલું ભાઈ, 476, 77, 78, 79, 80 82 85 87 92 93 94 99 500, 500 રૂપિયા, એક બે જેવા પોણા થાય એક, 500, 500 ને એક, એક રૂપિયા બોલું ભાઈ, એક રૂપિયા, એક, એક ને ત્રણ વાર અક્ષરા.
હાલો ભાઈ, હાલો, ઉલટા ટોપ છે ભાઈ. 10 10 થેલી. ઉપર છે ભાઈ. ઉપર છે ભાઈ, ઉલટા છે. સારું છે ભાઈ. સારું છે, ખોટા કોઈ નથી. સારું છે.
તો થાય વાંધો. છે પા છે હું મારતો છે.
પણ તું કોની પાસે માઇક છો એ તને શરમ આવવી જોઈએ.
કોને જ હોવે?
અને એ રાજુભાઈ પાસે ડુંગળી માગે.
પણ આ લઈ લે ને તું. આ કનું એ લીધી જ છે. કનું લઈ લે.
877 મૂકી દઉં ને બારીભાઈ.
હા હા હા.
ત્રણ હતા.
800, 800 રૂપિયા, 800 બોલવું ભાઈ.
માથે એક.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22.
એ ભાઈ, ભાણા કેટલી છે?
822, 822 ભાઈ, કોઈને બોલવું? 822, 822 રૂપિયા.
23, 23.
23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 828 બોલો.
27, 27. આપી દે.
828, ત્રણ વાર અપ્સરા.
હવે
હાલો મેકો ચાલી ચાલી. 888 મૂકું બારૈયા.
888.
એટલે 888 આપો ડિમાન્ડ.
800 મૂકો ને.
800, 850, 50, 50 રૂપિયા, 851, 51 રૂપિયા, 851 બોલવું ભાઈ.
51 કરી નાખો.
ચૌધરી, હાલો ભાઈ.
52, 55, 60, 61, 62, 70, 70 રૂપિયા, 870 બોલવું ભાઈ કોઈને.
એક મિનિટ.
71, 72, 75, 78, 78 રૂપિયા, 878 બોલવો.
હાલો ભાઈ, અક્ષરા.
878, 78 રૂપિયા. 79, 80, એકા બાતા સોરા 85, 85 રૂપિયા, 885 બોલવો. 885, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 890, 91, 92, 93, 93, 94, 95,
છ્યાસી.
વિહળિયા છે.
895, ત્રણ વાર અપ્સરા.
ચૌધરી, હાલો.
હાલો, આને આપો ડિમાન્ડ. 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને. 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને. 201, 2, 5, 10, 20, 25, 30, 35, 40, 50, 250 બોલવો. 51, 51 રૂપિયા, 251, ત્રણ વાર ત્રિપુરા. 843 રૂપિયા, 43 બોલવું ભાઈ કોઈને. 843, 44, 45, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 875 બોલવું ભાઈ કોઈને. 875, 76, 76, 77, 77, 79, 82, 85, 85 રૂપિયા, 86, 90, 91, 91 રૂપિયા, 891 બોલવો. હે, 92, 892, 93, 94, 95, 96, 97, 98, રૂપિયા, 898, 98 રૂપિયા.
થઈ જાય તારે 1000 રૂપિયા કરવાને થઈ જાય.
898.
98 છે ભાઈ. 898, 99, 900,
સારું છે ભીખુ દાદા, નહીં મળે આવું.
હે, 5,
લે, 11 કરો, એમાં થોડો ભલે ને.
તો રાખો 11 રૂપિયા, 911, 12, 12, 912 થઈ ગયા.
સારું છે બાલુની. રાજુભાઈ.
13, 14, 13 રૂપિયા, ત્રણ વાર જીતેન્દ્ર.
913.
હાલો ભાઈ, કરી 840માં.
હાલો ભાઈ, 18 થેલી. હાલો ભાઈ, 18 થેલી.
9-14 છે.
200.
400, 400 મૂકી દો સાહેબ.
400.
હા તો હાલો.
એક.
રૂપિયો કયો સાહેબ?
એક રૂપિયા 401 બોલવું ભાઈ કોઈને. બે, ત્રણ, ચાર, પાંચ, 10, 12, 15, 20, 22, 25, 30, 35, 40, 45, 443, 50, 52, 55, 55 રૂપિયા 455 બોલો.
બોલવા માંડો, હજી આગળ ઘણું ઊંચે ગયું.
50, 58, 60, 61, 62, 70, 72, 75.
એ અહીંયા હાલવા જો, અહીંયા હરાજી હાલવા.
475, 76, 78, 80, 82, 85, 90, 92, 500, 2, 5, 5 રૂપિયા 500, 5, 6, 7, 8, 10, 12, 15. એલા ભાઈ, એ પછી રાખો ને યાર. 26.
કેટલા ના છે?
526.
526 થયા છે.
27, 28, 29, 29 રૂપિયા.
બોલો મળો.
ત્રણ વાર હેમાં લેવું?
હાલો સાહેબ, ચાર થેલી મેકો, ચાર થેલી. હાલો હાલો ભાઈ, ચાર થેલી સુપર.
500, 500, 500, 511, 11, હે, 51, 60, 60 રૂપિયા 560 બોલવું ભાઈ. 61, 61, 62, 63, 65, 70, 72, 75, 80, 82, 85, 90, 92, 592, 93, 94, 95, 99, 600, 2, 5, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા 600, 23, 24, 25, 28, 28 રૂપિયા 628.
62, 62.
ત્રણ વાર કેમાં લેવું?
હા હા.
770 રૂપિયા, 770, 770 રૂપિયા.
હાલો ભાઈ, સારું છે.
770 રૂપિયા એક, બે, અઢી વાર ભાઈ કોઈને. 700 ભાઈ તમારે.
રાજુભાઈ, હાલો બોલે રાજુભાઈ, જો અમે 71 કરો.
71, 72, 73, 74, 75, 78, 79, 81, 82, 84, 85, 785 બોલવું ભાઈ કોઈ.
સારું છે બનુ કાકા.
86, 86 બનુજી.
મારા નથી બનુભાઈ, બીજાના છે.
786 બોલો.
એવો.
786.
એ બનુ કાકા, મારા નથી.
88, 88, 89, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા.
સારું છે ભાઈ.
95, 95 રૂપિયા. ત્રણ વાર મોરારી.
795 આપી દેવું ને?
હાલો ભાઈ, 30 થેલી.
ટોપ છે ભાઈ.
અલા સુપર છે.
600 રૂપિયા બોલું ભાઈ, 601, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 46, 47, 48, 50, 50 રૂપિયા, 51, 52, 53, 54, 50, 56, 57, 56, 56 રૂપિયા.
સારું છે ભાઈ.
656, 56 ને જીતેન્દ્ર.
656.
બોલું ભાઈ,
850. પર જો સાઈઝ વાળું આજના ભાવનું.
850, 800, 800, 800, 801.
801.
એક રૂપિયા બોલું ભાઈ, 801 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર 801 રૂપિયા બે બે રૂપિયા બોલું ભાઈ, 802 રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલું ભાઈ, 807 રૂપિયા સાત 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 ને આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા 815 રૂપિયા સોળ સોળ રૂપિયા 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 32 રૂપિયા 32 32 33 833 રૂપિયા 33 34 35 36 37 38 40 42 43 44 47 47 રૂપિયા 847 રૂપિયા 47 48 49 50 51 52 52 રૂપિયા બોલું ભાઈ 53 54 50 56 57 58 49 60 51 62 63 64 65 66 67 68 69 70 870 રૂપિયા 70 70 71 71 રૂપિયા 72 73 75 78 79 80 82 83 92 93 94 94 એક બે જેવા 94 ને
બનુભાઈ, આજના ભાવનો. ઉભા રહેજો જીગાભાઈ, સારું છે. બનુભાઈ, હાલો ને. સારું છે બારૈયા. ભાવ તો પૂછજો હવે. ઉભા રહેજો, થેલી લાવે. ટોપ જો સાઈઝ વાળું મોરારી. લાવો, એક થેલી લાવો. ઉભા રહેજો જીગાભાઈ, એક થેલી જોઈ લો.
જીતેન્દ્ર.
894.
850 50 રૂપિયા 901 901 રૂપિયા બોલું ભાઈ, 901 રૂપિયા બોલું ભાઈ, 901
ત્રેવી ત્રેવી થેલી, એક નંબર માલ.
ખાલી થવા દો.
રૂપિયા એક એક રૂપિયા બોલું ભાઈ, 901 બે
અરે યાર
બોલકા.
900 રૂપિયા એક બે 900 ને એક એક રૂપિયા બોલું ભાઈ, 901 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 901 બે બે રૂપિયા 2 રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલું ભાઈ, 908 રૂપિયા એક બે જેવા
બરોબર ભાઈ, બરોબર ઉતાવળો ઉપર માલ છે ભાઈ,
મારો છે 9.
બીજાના નવ નવ રૂપિયા બોલું ભાઈ, 909 રૂપિયા એક બે જેવા 909 નવ ને
સારું છે ભાઈ.
3.
ભાઈ બરોબર, એક થેલી સારું છે.
હવે કોઈને નથી જોતું ભાઈ.
અખિલ
નાખો.
નહીં નહીં નહીં, હવે
જોઈ લો, જોઈ લો,
900 માં નાખો.
આમાં હમાય એમ નથી ભાઈ ઢગલો.
જીતેન્દ્ર ઉભો રે. એક થેલી જોઈ લો.
એક થેલી ધોઈ લેવો છો. આ ઢગલો બધા ભેગો ભળી જાય.
થેલી કેટલી? ત્રેવી ત્રેવી થેલી. હાલો ભાઈ સુનિલભાઈ,
909 909 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 909 ને બારૈયા.
એ 909 છે. સારું છે બનુ કાકા.
14 15 16 17 18 19 20 21 22 21 32 33 34 35 40 45 48 50 51 50 50 રૂપિયા બોલું ભાઈ, 650 51 52 53 54 50 56 58 60 62 65 66 78 70 72 77 78 78 79 80 80 રૂપિયા બોલું ભાઈ, 680 રૂપિયા 181 82 83 84 50 86 86 રૂપિયા બોલું ભાઈ, 86 86 રૂપિયા 87 ને 88 88 89 90 91 92 93 94 50 96 96 96 ને જીતેન્દ્ર.
51 51 સારું છે ભાઈ. 85.
696.
32 33 34 35 35 36 37 38 40 42 43 44 47 48 50 51 51 52 53 54 50 56 57 58 60 51 62 65 66 67 9 69 70 72 76 78 78 રૂપિયા બોલો ભાઈ, 778.
778, 78 રૂપિયા 79 80 કે 12 7 1 92 93 94 96 97 98 800.
મારા છે ને. 800 ક્યાં કે 800?
800, 800 રૂપિયા બોલો ભાઈ, 800 રૂપિયા, 800. એક એક રૂપિયા બોલું ભાઈ, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 23, 823 રૂપિયા બોલું ભાઈ, 24, 24 રૂપિયા બોલું ભાઈ, 25 26 27 28 29 30 31 32 33 34 35 36, 36 રૂપિયા બોલું ભાઈ, 836 રૂપિયા, 36 36 37, 37 રૂપિયા બોલું ભાઈ, 837 રૂપિયા, એક બે જેવા પોણા
બે કરના પાંચ. એક ધારો છે અંદર. સાડત્રીસ.
હલો, એક ધારો આવશે.
37 38, 38 રૂપિયા બોલું ભાઈ, 39 40 41 42 43 44 45, 45 રૂપિયા બોલું ભાઈ, 845 45 લે.